નમસ્કાર મિત્રો, કેમ છે? મજામાં ને મજામાં જ છો મિત્રો. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજના એક નવા વિડીયોમાં. મિત્રો, હમણાં તમે સાંભળી રહ્યા છો કે રાજુભાઈ સોલંકી જે કાંઈ ચીમકી એક પછી એક ચીમકી આપી રહ્યા છે, તેમાં વધારે એક ચમકીનો ઉમેરો થઈ રહ્યો છે કે રાજુભાઈ સોલંકી એવું કહી રહ્યા છે કે ગીતાબા જાડેજાને જે તેમના પદ છે એમાંથી એમને રાજીનામું આપી અને છૂટા કરવામાં આવે, આવા કંઈક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પરંતુ આના વિશે શું સાચું છે અને શું ખોટું છે એ કાંઈ ખબર પડતી નથી. પરંતુ આજે રાજુભાઈ સોલંકી કહી રહ્યા છે ગીતાબા જાડેજા વિશે, તો આ લોકો જે વિડીયા બનાવે છે કે ખોટા તો નહીં બનાવતા હોય. એટલે મિત્રો, તમને જો આ વિશે કેવું લાગે છે કે રાજુભાઈ જે કહે છે એ બરાબર છે કે કેમ, અને ગીતાબાને ખરેખર તેની પોસ્ટમાંથી નીકાળવામાં આવશે કે કેમ, તમને શું લાગે છે, તમારો શું અંદાજ છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને રાજુભાઈ અને ગીતાબા જે બંને વચ્ચે તો કંઈ પણ પ્રોબ્લેમ નથી, પરંતુ ગીતાબાના જે પુત્ર છે jayrajsinh jadeja, તો તેમની સાથેનો જે કાંઈ પ્રશ્ન છે, પરંતુ રાજુભાઈએ ક્યારેય પણ આ બાબતે ખુલાસો નથી કર્યો અને ક્યારે ખુલાસો કરે તેનો પણ કાંઈ નક્કી નથી એવું મને લાગી રહ્યું છે. તમને શું લાગે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આગળ એક વિડીયો તમને બતાવવાના છીએ, તો અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. કેમ કે મિત્રો, આ વિવાદ છે બંધ થવાનું નામ નથી લેતો. 40 નહીં પણ 45 દિવસ થવા આવ્યા છતાં પણ આ વિવાદ ના બંધ થવાનું નામ નથી લેતો. તો રાજુભાઈ સોલંકી દ્વારા જે જે કાંઈ ચીમકી આપવામાં આવી છે તે આગળ કઈ કાર્યવાહી કરે છે કે કેમ તે હવે આપણે જોવું રહ્યું. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.